જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2025માં વર્ષનું સર્વપ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચ શનિવારના થશે. છે અમાવાસ્યા છે, ફાગણ મહિનાની અમાવાસ્યા છે. શનિ દેવ એટલે કે શનિવારી અમાવાસ્યા છે. કર્મનો દાતા શનિ ગ્રહ પોતાની રાશિ બદલી નાખશે. લગભગ 2.5 વર્ષ પછી એક જ રાશિમાં રહીને શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. 12 રાશિઓમાંથી જે રાશિના લોકો પર સૂર્યગ્રહણ અને શનિ ગોચર થઈ શકે છે. સૂર્યગ્રહણનો સમય, અસર અને શનિ ગોચરની રાશિ તે જણાવી રહ્યો છું. 29 માર્ચ શનિવાર રોજ બપોરે 2:21 કલાકે સૂર્યગ્રહણ શરૂ થશે, જ્યારે સૂર્યગ્રહણમાંથી મુક્તિ સાંજે 6:16 થશે. આ ગ્રહણ કુલ 3 કલાક અને 53 મિનિટની અવધિ ધરાવશે. ભારતમાં સૂર્યગ્રહણનું સૂતક લાગવાનું નથી. ભારતમાં સૂર્યગ્રહણ નહીં દેખાય, કારણ કે સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. જો કે સૂર્યગ્રહણની અસર અન્ય દેશોમાં જોવા મળશે. સૂર્યગ્રહણ આફ્રિકા, યુરોપ, ઉત્તર અમેરિકા, એશિયા, એટલાન્ટિક, દક્ષિણ અમેરિકા અને આર્કટિક મહાસાગરના ભાગોમાં દેખાશે. ઘણી રાશિઓ ઉપર સૂર્યગ્રહણની અને શનિ ગોચરની શુભ અસર પણ થશે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે સમય સારો રહેશે. સૂર્યગ્રહણ અને શનિ ગોચરથી ધનવૃદ્ધિ થવાની સંભાવનાઓ બને છે. નોકરી અને વ્યવસાય કરતા લોકોને ફાયદો થશે. પગાર વધશે, પ્રમોશનની સંભાવના રહેશે. કાર્યમાં પ્રગતિ થશે અને સમાજમાં માન સન્માન વધશે. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ અને 2.5 વર્ષની પછીની શનિનું ગોચર મકર રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી રહેશે. તેમને પ્રગતિની તકો મળશે. નોકરિયાત લોકો માટે સમય સારો રહેશે. વેપારમાં પ્રગતિ પ્રાપ્ત કરી શકશો. પરસ્પર મતભેદ હશે તો તે પણ દૂર થશે.
સંબંધો પહેલાં કરતાં સારા થશે અને તમે કોઈ ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી તમારું મન પ્રસન્ન રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો પર સૂર્યગ્રહણ અને શનિ ગોચરની શુભ અસર પડી શકે છે. કોર્ટ સંબંધિત કામમાં સફળતા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. દરેક કાર્યમાં તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. વેપારી મિત્રો માટે પણ સમય સારો રહેશે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.